ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગુરુવારની બૃહસ્પતિ દેવની કથા સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બહુ સમય પહેલાની વાત છે. એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. તે ખૂબ ધાર્મિક હતા અને તેને કોઈ સંતાન પણ ન હતું. એ રોજ નાહી ધોઈને મનથી ભગવાનની, દેવી દેવતાની પૂજા કરતા, રોજ સંતાનની માંગણી કરતા. પણ બ્રાહ્મણની પત્ની બહુ જ આળસુ હતી. એ તો નાહી નાહી ધોવે નહીં, પૂજા પાઠ કરે નહીં. તેની પત્નીને આટલી ખરાબ આદત હતી, તો આવી આદતથી એ બ્રાહ્મણ દુઃખી રહેવા લાગ્યા. બ્રાહ્મણના ધાર્મિક ગુણોથી તેના ઘરમાં જલ્દી સંતાનના રૂપમાં એક પુત્રીએ જન્મ લીધો. બ્રાહ્મણના ધાર્મિક ગુણોથી તેના ઘરમાં જલ્દી સંતાનના રૂપમાં એક દીકરી જન્મી. તેની પુત્રી પણ બ્રાહ્મણની જેમ ધાર્મિક હતી. જેમ જેમ એ મોટી થઈ રહી હતી તેમ તેમ તેનું મન પૂજા પાઠમાં વધારે લાગતું હતું. એ રોજ સવારે ઉઠીને નાહી ધોવે, ભગવાન વિષ્ણુનું ધ્યાન કરે, જપ કરે. આનાથી બ્રાહ્મણના ઘરની ગરીબી પણ દૂર થતી ગઈ. રોજ પૂજા પાઠ કર્યા પછી તે સ્કૂલે એટલે કે પાઠશાળામાં ભણવા જાય. સ્કૂલે જતા સમયે તેના હાથોની મુઠ્ઠીમાં જવ ભરીને લઈ જતી અને સ્કૂલે જવાના રસ્તા પર એ વેરતી જતી હતી. જ્યારે એ સ્કૂલથી પાછી ઘરે આવે તો વેરાયેલા જવ સોનાના થઈ જતા હતા. એ છોકરી તે સોનાના જવને ઉઠાવીને ઘરે લઈ આવતી તો તેની માતા એને એમ કહે કે બેટા, સોનાના જવ સાફ કરવા માટે સોનાનું સુપડું પણ હોવું જોઈએ. બ્રાહ્મણની દીકરીને તેની માતાની વાત સાચી લાગી. ત્યાર પછી તેને આગળના ગુરુવારે કે પછીનો જે ગુરુવાર આવે ત્યારે એ દીકરીએ બૃહસ્પતિ દેવ પાસે સોનાનું સુપડું માંગ્યું. બ્રાહ્મણની દીકરી દર ગુરુવારે પૂરા વિધિ વિધાનથી બૃહસ્પતિ દેવની પૂજા કરતી હતી અને એટલે જ પ્રસન્ન થઈને ભગવાન તેની બધી જ ઈચ્છા પૂરી કરતા હતા અને આમ સોનાના સુપડાની પ્રાર્થના પણ એમણે સ્વીકાર કરી લીધી. બીજા દિવસે રોજની જેમ પૂજા પાઠ કરીને ઊભી થઈ એ છોકરી અને સ્કૂલે ગઈ અને રસ્તામાં જવના દાણા વેરતી ગઈ અને સ્કૂલથી પાછી આવતી વખતે જ્યારે જવના દાણા વીણતી હતી તો તેને સોનાનું સુપડું પણ મળી ગયું. સોનાનું સુપડું લઈને તે ઘરે આવી અને તેની માતાએ સોનાના જવને સાફ કર્યા. એક દિવસ આવી રીતે બ્રાહ્મણની દીકરી ઘરની બહાર બેસીને સોનાના જવને સોનાના સુપડાથી સાફ કરી રહી હતી ત્યારે તેના ઘરના સામેથી એક રાજકુમાર નીકળી રહ્યો હતો. રાજકુમાર બ્રાહ્મણની દીકરીને જોતા જ તેના પર મોહિત થઈ ગયો. જ્યારે એ તેના મહેલ પહોંચ્યો તો બ્રાહ્મણની દીકરીના મોહમાં તેણે ખાવા પીવાનું છોડી દીધું. જ્યારે રાજાને આ વાતની ખબર પડી તો રાજકુમારને એનું કારણ પૂછ્યું કે આમ કરવાનું કારણ શું છે? તો રાજકુમારે બધી જ તેના મનની વાત કરી. બીજા જ દિવસે રાજા તેના મંત્રી સાથે બ્રાહ્મણના ઘરે ગયા અને બ્રાહ્મણ સામે તેની દીકરીના લગ્ન તેના રાજકુમાર સાથે કરવા માટે પ્રસ્તાવ મૂક્યો. રાજાનો પ્રસ્તાવ સાંભળી બ્રાહ્મણ બહુ ખુશ થયા. તેણે તો તરત જ વિવાહ માટે હા કહી દીધી. થોડા જ સમયમાં રાજકુમાર અને બ્રાહ્મણની દીકરીના લગ્ન થઈ ગયા. હવે આ બાજુ લગ્ન પછી બ્રાહ્મણની દીકરી તેના સાસરે આવી ગઈ અને આ બાજુ બ્રાહ્મણ ફરીથી ગરીબ થવા લાગ્યા. તેના ખરાબ દિવસો ફરીથી શરૂ થઈ ગયા. એકવાર બ્રાહ્મણ તેની દીકરીને મળવા માટે તેના સાસરે આવે છે. પિતાની આવી હાલત જોઈને એની દીકરીને બહુ જ દયા આવી, એટલે એને બહુ બધું ધન આપીને તેના પિતાને વિદાય કર્યા. દીકરીનું આપેલું ધન થોડા દિવસમાં પૂરું થઈ ગયું અને બ્રાહ્મણ ગરીબીના કારણે ફરી દુઃખી થઈ ગયા. બ્રાહ્મણ ફરીથી એની દીકરીને મળવા માટે મહેલ ગયા અને તેને દીકરીને બધી સમસ્યા કહી. પોતાના ગરીબ બ્રાહ્મણ પિતાની વાત સાંભળીને દીકરી બોલી, પિતાજી, તમે કાલે માને લઈને મારી પાસે આવજો, હું તેમને બૃહસ્પતિ દેવના વ્રત ઉપવાસ પૂજાની વિધિ કહીશ. બ્રાહ્મણે એવું જ કર્યું. બીજા દિવસે તે તેની પત્નીને લઈને મહેલે દીકરીને મળવા લઈ આવ્યા. એની પત્નીને દીકરીએ તેની માતાને બહુ સમજાવ્યું કે તેમને આળસ ત્યાગીને સવારે સ્નાન કરવું જોઈએ, વહેલા ઉઠીને, અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. પણ બ્રાહ્મણની પત્નીએ તેની દીકરીને એક પણ વાત સાંભળી નહીં. એ હજી પણ પહેલાની જેમ જ રહે છે. માની આવી આદતથી દુઃખી થઈને એક દિવસ તેની દીકરીએ તેની માને એક રૂમમાં બંધ કરી દીધી અને જબરજસ્તીથી સવારે સ્નાન કરાવ્યું અને ભગવાન વિષ્ણુની પૂજા કરાવડાવી. આમ કરવાથી તેની માની બુદ્ધિમાં સુધારો થયો. બીજા જ દિવસે બ્રાહ્મણની પત્ની સવારે વહેલી ઉઠીને સ્નાન કરે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને સાથે તેના તેની દીકરીના કહ્યા અનુસાર દરેક ગુરુવારના દિવસે ઉપવાસ પણ કરવા લાગી. આમ કરવાથી બૃહસ્પતિ દેવ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમની બધી જ ગરીબી, દરિદ્રતા, સમસ્યાઓ દૂર કરી દીધી. પછી એ સુખી અને સંપન્ન જીવન જીવવા લાગ્યા. આ વ્રતના પ્રભાવથી મૃત્યુ પછી બ્રાહ્મણ અને તેની પત્ની સ્વર્ગનો સ્વર્ગમાં સ્થાન મળ્યું. તો બોલો ભગવાન વિષ્ણુની જય, બૃહસ્પતિ દેવની જય. ભારત વર્ષમાં એક પ્રતાપી અને દાની રાજા રાજ્ય કરતા હતા. તે દરરોજ ગરીબ અને બ્રાહ્મણોની સહાયતા કરતા હતા. પણ આ વાત રાજાની પત્નીને જરા પણ ગમતી ન હતી.
એ એવું વિચારતી કે મારા પતિ દિવસ રાત દાન જ કર્યા કરે છે. રાણીએ ક્યારેય કોઈ ગરીબને દાન આપ્યું ન હતું અને ના ભગવાનની પૂજા કરી અને રાજાને દાન દેવા માટે હંમેશા ના કહેતી હતી. એક દિવસની વાત છે, રાજા શિકાર કરવા માટે જંગલમાં ચાલ્યા ગયા અને એ સમયે રાણી મહેલમાં એકલા હતા. એ જ સમયે બૃહસ્પતિ દેવ એટલે કે ભગવાન વિષ્ણુ પોતે સાધુનો વેશ ધારણ કરીને રાજાના મહેલમાં ભિક્ષા લેવા માટે ગયા. સાધુ મહારાજે રાણી પાસે ભિક્ષા માંગી, પણ રાણીએ ના કહી દીધી અને કહ્યું કે હે સાધુ મહારાજ, હું તો આ દાન પુણ્યથી બહુ હેરાન થઈ ગઈ છું. મારા પતિ તો બધું જ ધન લૂંટાવ્યા કરે છે. મારી ઈચ્છા એ જ છે કે મારું બધું જ ધન નષ્ટ થઈ જાય, ના રહેશે ધન અને ના મારા પતિ ધન નિર્ધનોને નિર્ધનો પર લૂંટાવશે. આ જ મારી ઈચ્છા છે. રાણીની વાત સાંભળીને સાધુ મહારાજ આશ્ચર્યમાં પડી ગયા. તેમણે કહ્યું, દેવી, તું તો બહુ વિચિત્ર છો. ધન દોલત સંતાન તો બધા જ ઈચ્છે છે. પુત્ર અને લક્ષ્મી તો પાપીના ઘરે પણ હોવા જોઈએ. જો તારી પાસે વધારે ધન છે તો ભૂખ્યાને ભોજન ખવડાવ, તરસ્યા માટે પાણીની પરબ બનાવડાવ. જે નિર્ધન છે એમની કુંવારી કન્યાના લગ્ન નથી કરાવી શકતી તું? જે કુંવારી કન્યા છે, જે કુંવારી કન્યાના પિતા છે, જેના લગ્ન નથી કરાવી શકતા, તો એને તું મદદ કર, કુંવારી દીકરીઓના લગ્ન કરાવ. આમ ઘણા બધા કામ છે જેને કરવાથી તારું યશ પરલોકમાં ફેલાશે. પરંતુ રાણી પર તો ઉપદેશનો કોઈ પ્રભાવ પડ્યો નહીં. એ બોલી, મહારાજ, તમે મને કંઈ ન સમજાવો. હું આવું ધન નથી ઈચ્છતી જે બધી જગ્યાએ લૂંટાવું, વહેંચતી ફરું. સાધુ મહારાજ બોલ્યા, જો તારી આવી જ ઈચ્છા છે તો તારી ઈચ્છા પૂરી થશે. તું એવું કરજે કે ગુરુવારે ઘરને લીપીને પીળી માટીથી તારું માથું ધોઈને સ્નાન કરજે, સાબુ દઈને કપડાં ધોજે. આમ કરવાથી તારું બધું જ ધન નષ્ટ થઈ જશે. આટલું કહીને સાધુ મહારાજ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. સાધુ મહારાજે જેવું કહ્યું હતું રાણીએ બિલકુલ એવું જ કર્યું. માત્ર ત્રણ ગુરુવાર જ આમ કર્યું હતું કે તેનાથી બધી જ ધન સંપત્તિ નષ્ટ થઈ ગઈ. ભોજન માટે રાજાનો પરિવાર તરસવા લાગ્યો. આમ ઘણા કષ્ટ સહન કરવા પડ્યા. સમય વીતવા લાગ્યો ત્યારે એક દિવસ રાજાએ રાણીને કહ્યું કે હે રાણી, તું અહીં રહે, હું ક્યાંક બીજા દેશમાં જાઉં છું, કેમ કે અહીં બધા લોકો મને ઓળખે છે, માટે હું અહીં નાનું મોટું કામ ન કરી શકું. આમ કહીને રાજા પ્રદેશ ચાલ્યા ગયા. ત્યાં જઈને જંગલમાંથી લાકડા કાપીને લાવતા અને શહેરમાં વેચતા હતા. આવી રીતે તેનું જીવન વ્યતીત કરતા હતા. આ બાજુ રાજાના પ્રદેશ ગયા પછી રાણી તો દુઃખી રહેવા લાગી. એકવાર રાણી અને દાસીને સાત દિવસ સુધી ભોજન વગર રહેવું પડ્યું. તો રાણીએ એની દાસીને કહ્યું કે હે દાસી, પાસેના નગરમાં મારી બહેન રહે છે, એ બહુ ધનવાન છે. હું એની તું એની પાસે જા, કંઈક થોડુંક માંગીને લઈ આવ, જેથી આપણું ગુજરાન ચાલી જાય. સાત સાત દિવસથી આપણે બંને ભૂખ્યા છીએ. રાણીની વાત સાંભળીને દાસી રાણીના બહેનની ઘરે ગઈ. જે દિવસે રાણીની દાસી એની બહેનના ઘરે ગઈ હતી તો તે દિવસે ગુરુવારનો દિવસ હતો અને એ દિવસે રાણીની બહેન ગુરુવારની બૃહસ્પતિ દેવની વ્રત કથા સાંભળી રહી હતી. દાસીએ રાણીને રાણીની બહેનને સંદેશો આપ્યો, એની બહેનનો સંદેશો આપ્યો, પણ રાણીની મોટી બહેને કોઈ જવાબ આપ્યો નહીં, કારણ કે એ તો વાર્તા સાંભળી રહી હતી. જ્યારે દાસીને રાણીની બહેનની પાસેથી કોઈ ઉત્તર ન મળ્યો તો એ બિચારી બહુ જ દુઃખી થઈ અને તેને ગુસ્સો પણ આવ્યો કે રાણીની બહેને તો જવાબ પણ ન આપ્યો. ઉદાસ મોઢાથી, ઉદાસ મનથી તે રાણી પાસે પાછી આવી ગઈ અને રાણીને બધી વાત કહી. આ સાંભળીને રાણીએ તેના ભાગ્યને દોષ દીધો. આ બાજુ રાણીની બહેનને બહેને વિચાર્યું, એની મોટી બહેને વિચાર્યું કે મારી બહેનની દાસી આવી હતી પણ મેં એની સાથે વાત ન કરી એટલે તે બહુ દુઃખી થઈ હશે. આમ વિચારીને તે પૂજા સમાપ્ત કરીને તેની બહેનના ઘરે આવી, એટલે કે રાણીના ઘરે આવી અને કહેવા લાગી, બહેન, હું બૃહસ્પતિ વારનું વ્રત કરી રહી હતી. તારી દાસી મારા ઘરે આવી ત્યારે હું કથા સાંભળી રહી હતી. જ્યાં સુધી કથા ચાલે ત્યાં સુધી ન ઊભું થવાય કે ન બોલાય, માટે હું કંઈ ન બોલી. કહો, મારા ઘરે દાસી કેમ આવ્યા હતા? પરંતુ દાસીએ કંઈ કહ્યું નહીં. પણ રાણી બોલી, બહેન, તારાથી હું શું છુપાવું? મારા ઘરે ખાવા માટે અનાજ નથી. આમ બોલતા બોલતા રાણીની આંખો ભરાઈ ગઈ. તેણે દાસી સહિત પાછલા સાત દિવસ ભૂખ્યા રહેવા સુધીની વાત તેની બહેનને કહી. રાણીની વાત સાંભળીને તેની બહેન બોલી, બહેન, ભગવાન બૃહસ્પતિ દેવ બધાની મનોકામના પૂરી કરે છે. જો તારા ઘરમાં શાયદ ક્યાંક અનાજ રાખ્યું હોય. રાણીને તો પહેલા વિશ્વાસ ન થયો, છતાં પણ તેના બહેનના કહેવા પર તેણે તેની દાસીને ઘરની અંદર મોકલી તો ખરેખર અનાજથી ભરેલો એક ઘડો મળ્યો. આ જોઈ દાસી હેરાન રહી ગઈ. હવે દાસી કહેવા લાગી કે હે રાણી, જ્યારે આપણને ભોજન નહોતું મળતું તો આપણે શું કરતા હતા? વ્રત તો કરતા ને, વ્રત જ કરતા હતા ને? તો કેમ ના આપણે વ્રતની કથા અને વિધિ જાણી લઈએ, જેથી આપણે પણ વ્રત કરી શકીએ. દાસીની વાત માનીને રાણીએ વ્રત વિશે પૂછ્યું તો તેની બહેને કહ્યું, રાણીને કહ્યું, બૃહસ્પતિ વ્રતના દિવસે ચણાની દાળ અને સૂકી દ્રાક્ષથી વિષ્ણુ ભગવાનને કેળાના જળથી પૂજન કરવું.
અને દીવો પ્રગટાવવો અને કથા સાંભળવી અને પીળા કલરનું ભોજન પણ કરવું. આમ કરવાથી બૃહસ્પતિદેવ ખૂબ ખુશ થાય છે. વ્રતનું પૂજન અને વિધિ બતાવીને તેની બહેન ઘરે પાછી આવી ગઈ. ત્યાર પછી સાત દિવસ બાદ ગુરુવાર આવ્યો એટલે રાણી અને દાસી બંનેએ બૃહસ્પતિ દેવનું વ્રત કર્યું, ગુરુવારનું વ્રત કર્યું. દાસી પૂજા માટે ચણા અને ગોળ લાવી, કેળાના પાણીથી વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું. પણ પરેશાની એ હતી કે પીળું ભોજન ક્યાંથી લાવવું? આ વાતને લઈને બંને બહુ દુઃખી થઈ. ગુરુવારનું બૃહસ્પતિ દેવનું વ્રત એ બંનેએ કર્યું હતું એટલે ભગવાન એનાથી ખૂબ પ્રસન્ન હતા. એટલે એ સાધુ મહારાજનું રૂપ ધારણ કરીને ભગવાન થાળમાં સુંદર ભોજન લઈને એમના ઘરે આવ્યા, દાસી પાસે, રાણી પાસે આવ્યા અને ભોજન મેળવીને રાણી અને દાસી ખૂબ જ ખુશ થયા અને પછી રાણીની સાથે મળીને ભોજન ગ્રહણ કર્યું. અને ત્યાર પછી બધા જ ગુરુવારે વ્રત, ઉપવાસ, પૂજા કરવા લાગ્યા. બૃહસ્પતિ ભગવાનની કૃપાથી એમની પાસે ફરીથી ધન સંપત્તિ આવી ગઈ. પરંતુ રાણી ફરીથી પહેલાની જેમ આળસુ આળસ કરવા લાગી. ત્યારે દાસી બોલી, જુઓ રાણી, તમે પહેલા પણ આવી રીતે આળસ કરતા હતા. તમને ધન તમને ધન મૂકવામાં કષ્ટ પડતું હતું, એ કારણથી તમારું બધું જ ધન નષ્ટ થઈ ગયું. અને હવે જ્યારે ભગવાન બૃહસ્પતિની કૃપાથી ધન મળ્યું છે તો ફરી તમે આળસ ન કરો. તમને આળસ થવા લાગી છે, તમે આળસ ન કરો. રાણીને સમજાવતા દાસી કહે છે કે બહુ મુશ્કેલીઓ પછી આપણને ધન મળ્યું છે, હવે આપણે દાન પુણ્ય કરવું જોઈએ, ભૂખ્યા લોકોને ભોજન કરાવવું જોઈએ અને ધનને શુભ કાર્યમાં વાપરવું જોઈએ, જેનાથી તમારા કુળનો યશ કીર્તિ વધે. દાસીની વાત માની તેનું ધન શુભ કાર્યમાં વાપરવા લાગી રાણી, જેનાથી પૂરા નગરમાં રાણીનો યશ ફેલાયો. ગુરુવારની કથા બાદ શ્રદ્ધા સાથે આરતી પણ કરવી જોઈએ. ત્યાર પછી પ્રસાદ વેચીને પોતે પણ લેવો જોઈએ. એકવાર રાજા દુઃખી થઈને જંગલમાં ઝાડ નીચે આસન પાથરીને બેઠા હતા. એ તેની દશાને યાદ કરીને વ્યાકુળ થવા લાગ્યા. ગુરુવારનો દિવસ હતો. એકાએક તેને જોયું કે નિર્જન વનમાં એક સાધુ મહારાજ પ્રગટ થયા. એ સાધુ વેશમાં સ્વયં બૃહસ્પતિ દેવ ભગવાન વિષ્ણુ હતા. લાકડા કાપનારા સામે એટલે કે રાજા સામે આવીને બોલવા લાગ્યા કે હે લાકડહારા, આ સુમસામ જગ્યામાં તમે ચિંતામાં કેમ બેઠા છો? આનું શું કારણ છે મને કહો. તો એ રાજાએ કહ્યું, બે હાથ જોડીને કહ્યું, પ્રણામ કર્યા, કહ્યું કે હે મહારાજ, તમે બધું જ જાણો છો, તમે અંતર્યામી છો, હું તમને શું કહું? આમ કહીને રડવા લાગ્યા અને સાધુને તેની આત્મા આત્મકથા એટલે કે એનું જે દુઃખ હતું, એ પીડા હતી એ કહેવા લાગ્યા. સાધુ મહારાજ બોલ્યા કે તારી સ્ત્રીએ ગુરુવારના દિવસે બૃહસ્પતિ દેવનો અનાદાર કર્યો છે, જેના કારણે રુષ્ટ થઈ ગુસ્સે થઈ ભગવાન ગુસ્સે થયા છે બૃહસ્પતિ દેવ, એટલે તારી આ દશા થઈ છે. એમણે તારી આવી દશા કરી હતી. હવે તું ચિંતા ના કર, મારા કહેવા પર તું ચાલીશ તો તારા બધા જ કષ્ટ દૂર થશે અને ભગવાન પહેલા કરતા પણ વધારે ધન સંપત્તિ આપશે. તું ગુરુવારના દિવસે કથા કર, બે પૈસાના ચણા, સૂકી દ્રાક્ષ લાવીને તેનો પ્રસાદ ધરાવ અને શુદ્ધ શુદ્ધ જળ ભરી લોટામાં સાકર મિલાવીને અમૃત તૈયાર કર. કથા સાંભળનાર બધા પરિવારવાળાને અમૃતમય પ્રસાદ વેચીને તું પણ ગ્રહણ કરજે. આમ કરવાથી ભગવાન તારી બધી જ મનોકામના પૂરી કરશે. સાધુના આવા વચન સાંભળીને રાજા બોલ્યા, હે પ્રભુ, મને લાકડા વેચીને એટલા પૈસા નથી મળતા જેનાથી હું ભોજન કરી શકું, ભોજન બાદ પણ કંઈ બચાવી શકું. મેં રાતમાં સપનામાં મારી સ્ત્રીને વ્યાકુળ જોઈ છે. મારી પાસે કંઈ પણ નથી કે હું એની ખબર પૂછી શકું, તેના સમાચાર પૂછી શકું. સાધુ બોલ્યા, હે રાજા કઠિયારા, તું કોઈ પણ ચિંતા ના કર. ગુરુવારના દિવસે તું રોજની જેમ લાકડા લઈને શહેર જજે, તને ડબલ પૈસા મળશે, જેનાથી તું સારી રીતે ભોજન પણ કરીશ અને બૃહસ્પતિ ભગવાનના પૂજાનો સામાન પણ આવી જશે. આટલું કહીને સાધુ મહારાજ અંતર્ધ્યાન થઈ ગયા. ધીરે ધીરે સમય વીત્યો અને ફરી ગુરુવારનો દિવસ આવ્યો. રાજા જંગલમાંથી લાકડા કાપીને શહેરમાં વેચવા લાગ્યા. તેને રોજ કરતા ડબલ પૈસા મળવા લાગ્યા. રાજાએ ચણા ગોળ લાવી ગુરુવારનું વ્રત કર્યું. એ દિવસથી એની બધી તકલીફ દૂર, સમસ્યા દૂર થઈ ગઈ. જ્યારે ફરી ગુરુવારનો દિવસ આવ્યો તો ગુરુવારનું વ્રત કરવાનું ભૂલી ગયો. આ કારણથી બૃહસ્પતિ દેવ નારાજ થઈ ગયા. એ દિવસે ત્યાંના જે જે રાજા રહેતા હતા, તેના જે નગરના જે રાજા હતા, એણે ખૂબ વિશાળ યજ્ઞનું આયોજન કર્યું હતું તથા શહેરમાં એ ઘોષણા કરાવી હતી કે કોઈ પણ મનુષ્ય એના ઘરમાં ભોજન ન બનાવે અને અગ્નિ ન પ્રગટાવે. સમસ્ત પ્રજા મારે ત્યાં ભોજન કરવા આવે. આ આજ્ઞાને જ જે નહીં માને એને ફાંસીની સજા મળશે. આવી રીતે ઘોષણા બધા જ ઘરોમાં આપવામાં આવી. રાજાની આજ્ઞા અનુસાર શહેરના બધા લોકો ભોજન કરવા ગયા, ભોજન કરવા આવ્યા. પણ આ રાજા જે લાકડા કાપે છે એ થોડા મોડેથી પહોંચ્યા, માટે રાજાએ તેને પોતાની સાથે ઘરે લઈ ગયા અને ઘરે જઈને ભોજન કરાવ્યું. તો રાણીની નજર એ ખીલ્લી ઉપર પડી જેની ઉપર એનો હાર ટીંગાયેલો હતો. તો એ હાર તેને ત્યાં દેખાયો નહીં. તો રાજાને થયું કે એ હાર તે લાકડા કાપનારાએ ચોરી લીધો છે. તો તેના સૈનિકોને કહ્યું કે એને બોલાવીને કારાગારમાં બંધ કરી દો. લાકડા કાપનાર રાજા કારાગૃહમાં દુઃખી થઈને વિચાર કરે છે. સૈનિકોએ એમને કારાગૃહમાં પૂરી દીધા.
એટલે રાજા વિચાર કરવા લાગ્યા કે ન જાણે મારા કયા મારા કયા જન્મના કર્મથી મને આ દુઃખ મળ્યું છે, અને એ જંગલમાં મળેલ સાધુને યાદ કરવા લાગ્યા. એ જ સમયે તત્કાલ બૃહસ્પતિ દેવ સાધુના રૂપમાં પ્રગટ થયા અને તેની દશાને જોઈને કહેવા લાગ્યા કે અરે મૂર્ખ, તે પૂરી કથા બૃહસ્પતિ દેવની નથી કરી, આ કારણથી તને દુઃખ મળ્યું છે. હવે તું ચિંતા ના કર. હવે પછીના ગુરુવારે તને કારાગારના દરવાજે ચાર પૈસા પડેલા મળશે, એનાથી તું બૃહસ્પતિ દેવની પૂજા કરજે, જેનાથી તારા બધા કષ્ટ મટી જશે. ગુરુવારના દિવસે એને ચાર પૈસા મળ્યા રાજાને જેલમાં, જેમ સાધુ મહારાજે કહ્યું હતું. ત્યારે એ રાજા, લાકડા કાપનાર રાજા બૃહસ્પતિ દેવની પૂજા કરી અને કથા કીધી. એ જ રાત્રે બૃહસ્પતિ દેવને નગરના રાજાના સપનામાં આવીને કહ્યું કે હે રાજન, તે જે આદમીને કારાગારમાં કેદ કર્યો છે એ નિર્દોષ છે, એ રાજા છે, તેને છોડી દેજે. તારી રાણીનો હાર એ જ ખીલ્લી ઉપર લટક્યો છે. જો તું આવું નહીં કરે તો તારું બધું જ ધન રાજ્ય નષ્ટ થઈ જશે. આમ રાત્રિના સપનાને જોઈને રાજા વહેલી સવારે ઉઠ્યા અને ખીલી પર હાર જોયો. લાકડા કાપનાર રાજાને બોલાવીને તેને ક્ષમા માંગી તથા રાજાને સુંદર વસ્ત્ર ઘરેણાં આપીને વિદાય કર્યા. બૃહસ્પતિ દેવની આજ્ઞા અનુસાર તેના રાજ્યમાં પાછા ફર્યા. રાજા જ્યારે તેના નગરમાં નજીક ગયા તો તેને બહુ આશ્ચર્ય થયું. નગરમાં પહેલા કરતાં પણ વધારે બગીચા, તળાવ, કૂવા અને બહુ બધી ધર્મશાળા બંધાયેલી જોઈ. રાજાએ પૂછ્યું કે આ કોના બગીચા અને ધર્મશાળા છે? ત્યારે નગરના બધા લોકો કહેવા લાગ્યા કે આ બધું તમારી રાણી અને દાસીનું છે. તો રાજાને આશ્ચર્ય થયું અને ગુસ્સો પણ આવ્યો, એમ વિચારીને કે આટલું ધન ક્યાંથી આવ્યું? મારી ગેરહાજરીમાં રાણીને રાણીએ આ બધું ક્યાંથી કાઢ્યું? આ બાજુ જ્યારે રાણીને સમાચાર મળ્યા કે રાજા તેના પતિ આવે છે, તો તેણે દાસીને કહ્યું કે જો દાસી, રાજા આપણને કેટલી ખરાબ હાલતમાં મૂકીને ગયા હતા, આપણી આવી હાલત જોઈને એ પાછા ચાલ્યા ના જાય ક્યાંક, માટે તું દરવાજે ઊભી રહેજે. અને આજ્ઞા અનુસાર દાસી દરવાજે પાસે આવીને ઊભી રહી ગઈ. રાજા આવ્યા તો દાસી તેને સાથે લઈને આવે છે. તો રાજાએ ક્રોધ કરીને રાણીને પૂછ્યું કે આટલું ધન ક્યાંથી આવ્યું મારી ગેરહાજરીમાં? ત્યારે રાણીએ કહ્યું કે મને આ બધું ધન બૃહસ્પતિ દેવની કૃપાથી વ્રતના પ્રભાવથી મળ્યું છે. રાજાએ નક્કી કર્યું કે બધા તો માત્ર ગુરુવારના દિવસે બૃહસ્પતિ દેવનું પૂજન કરે છે, પણ હું દિવસમાં ત્રણ વાર કથા અને વ્રત કરીશ. હવે રોજ હર સમયે રાજાના દુપટ્ટામાં ચણાની દાળ બાંધેલી રહેતી તથા દિવસમાં ત્રણ વાર કથા કહેતા અને સાંભળતા. એક દિવસ રાજાએ વિચાર કર્યો કે ચાલ આજે મારી બહેનની ત્યાં જઈને આવું. આમ રાજા ઘોડા પર સવાર થઈ તેના બેનના ઘરે જાય છે. માર્ગમાં જોયું કે અમુક આદમી મુર્દા લઈ જઈ રહ્યા છે, મરદું લઈ જઈ રહ્યા છે.
રાજાએ તેને રોકીને કહ્યું કે અરે ભાઈઓ, મારા બૃહસ્પતિ દેવની કથા સાંભળો. તો બધા લોકો કહેવા લાગ્યા, અમારો માણસ તો મરી ગયો છે અને તમને કથાની પડી છે. પરંતુ એક આદમી બોલ્યો કે તમે કથા કહો, હું સાંભળીશ. રાજાએ દાળ નીકાળી અને જ્યારે કથા અડધી થઈ તો મળદું હલવા લાગ્યું અને સમાપ્ત થઈ તો રામ રામ કરીને વ્યક્તિ ઊભો થયો. આગળ માર્ગમાં તેને એક ખેડૂતનું ખેતર મળ્યું. ત્યાં ખેડૂત હળ ચલાવી રહ્યો હતો. રાજાએ તેને જોઈને કહ્યું કે અરે ભાઈ, તું મારા ગુરુવારની કથા સાંભળી લે. ખેડૂત બોલ્યો કે જ્યાં સુધી હું તમારી કથા સાંભળું ત્યાં સુધી તો હું અડધું ખેતર ખેડી લઈશ. જા, તારી કથા કોણ સાંભળે, બીજા કોઈને સંભળાવજે. આમ રાજા આગળ ચાલવા લાગ્યા તો રાજાના ત્યાંથી જતા જ બળદ પછડાઈને પડ્યો તથા ખેડૂતના પેટમાં જોરથી દુખવા લાગ્યું. એ સમયે ખેડૂતની માં એના દીકરા માટે રોટલી એટલે કે ખાવાનું લઈને આવી હતી. તેણે આ જોયું તો તેના પુત્રને બધું પૂછ્યું. તેના દીકરાએ બધી વાત કરી કે માં, આવું થયું. પછી તો તેની માં દોડી દોડી તે ઘોડા ઘોડા સવાર રાજા પાસે આવી અને તેને કહ્યું કે તમારી કથા સાંભળીશ હું, પણ કથા મારા ખેતરમાં કહેજો. રાજાએ તે માના ખેતરમાં જઈને કથા કહી, જેને સાંભળતા જ બાળક બળદ ઊભો થઈ ગયો અને ખેડૂતને પણ પેટનું દર્દ સારું થઈ ગયું. રાજા તેની બહેનના ઘરે પહોંચ્યા અને બહેનને તેની બધી બહુ બધી ખાતેદારી કરી. બીજા દિવસે રાજા જાગ્યા તો એ જુએ છે કે બધા લોકો ભોજન કરી રહ્યા છે. રાજાએ તેની બહેનને કહ્યું કે બહેન, એવું કોઈ માણસ છે જેણે ભોજન ન કર્યું હોય? આજે મારે ગુરુવારની કથા સાંભળે એવું કોઈ છે જે ભૂખ્યું હોય અને કથા સાંભળે? બહેન બોલી, ભાઈ, આ દેશ એવો છે કે પહેલા અહીં લોકો ભોજન કરે છે અને પછી જ બીજા બધા કામ કરે છે. જોઈ લઉં જો કોઈ આડોશ પાડોશમાં હોય તો, ખાધા વગરનું કોઈ હોય તો. આડોશી પાડોશીમાં જોવા ગઈ બહેન, પણ કોઈ એવું મળ્યું નહીં, ભૂખ્યું હોય એવું કોઈ મળ્યું નહીં. છેલ્લે એક કુંભારના ઘરે ગઈ, જેના છોકરો બીમાર હતો. એને ખબર પડી કે તે લોકોએ ત્રણ દિવસથી ભોજન નથી કર્યું. બહેને તેના ભાઈને કથા કુંભારને સંભળાવવા માટે કહ્યું. કુંભાર તૈયાર થઈ ગયા. રાજાએ જઈને ગુરુવારની કથા કહી, જેને સાંભળીને એનો બીમાર છોકરો સાજો થઈ ગયો અને ઊભો થયો. હવે હવે તો રાજાની પ્રશંસા થવા લાગી. એક દિવસ રાજાએ તેની બહેનને કહ્યું, બહેન, હવે હું મારા ઘરે પાછો જઈશ, તું પણ તૈયાર થઈ જા. રાજાની બહેને તેની સાસુમાને કહ્યું પિયર જવા માટે. સાસુ બોલ્યા, હા, ચાલી જા, પરંતુ તારા છોકરાને ના લઈ જતી, કેમ કે તારા ભાઈને કોઈ સંતાન નથી. બહેને તેના ભાઈને કહ્યું કે ભાઈ, હું તો આવીશ પણ મારા બાળકો નહીં આવે. રાજા બોલ્યા કે જો કોઈ બાળક નહીં આવે તો તું પણ શું કરીશ ત્યાં આવીને? તો રાજા બહુ દુઃખી થયા. દુઃખી મનથી રાજા તેના નગર પાછા આવ્યા. રાજાએ તેની રાણીને કહ્યું કે આપણે નિર્વંશી છીએ, આપણું મોં જોવાનું પણ ધર્મ નથી.
અને રાજા કંઈ જમ્યા નહીં, તે દિવસે એમ જ સૂઈ ગયા. રાણી બોલી કે સ્વામી, બૃહસ્પતિ દેવે આપણને બધું જ આપ્યું છે તો આપણને સંતાન પણ જરૂર આપશે, તમે વિશ્વાસ રાખો. એ જ રાત્રે રાજાના સપનામાં બૃહસ્પતિ દેવ આવ્યા અને સપનામાં કહ્યું કે રાજન, ઊભો થા, તું ચિંતા ના કર, તારી રાણી ગર્ભવતી છે. રાજા આ વાત સાંભળીને બહુ ખુશ થયા. રાણીને ગર્ભ રહ્યા. રાણીના ગર્ભના નવ મહિના બાદ એક સુંદર પુત્રને જન્મ આપ્યો રાણીએ. રાજા બોલ્યા કે રાણી, સ્ત્રી તો ભોજન વિના રહી શકે છે પણ બોલ્યા વિના ના રહી શકે. જ્યારે મારી બેન અહીં આવે તો તેને કંઈ પણ કહેતી નહીં. રાણીએ પહેલાં તો હા કહી, પણ જ્યારે રાજાની બહેન આ શુભ સમાચાર સાંભળ્યા તો ખુશ થઈ અને બધાઈ લઈને એને વધામણા દેવા બધાઈ દેવા માટે એના ભાઈના ઘરે આવી. ત્યારે રાણી બોલી, ઘોડા પર ચડીને તો નથી આવી, ગધેડા ઉપર આવી છો? રાણીની વાત સાંભળીને બહેન બોલી, ભાભી, હું તમને એવું ન સંભળાવત તો તમને સંતાન કેવી રીતે થાત? બૃહસ્પતિ દેવ પણ આવા જ છે. જેવી જેના મનમાં કામના છે તેમની બધી જ કામના પૂરી કરે છે. જે સદભાવનાથી ગુરુવારનું વ્રત કરે છે, કથા વાંચે છે, સાંભળે છે કે બીજાને સંભળાવે છે, તો બૃહસ્પતિ દેવ તેની બધી જ મનોકામના પૂરી કરે છે અને બધાની રક્ષા કરે છે. જેમ સાચી ભાવનાથી રાજા અને રાણી એ તેમની કથાનું ગુણગાન કર્યું તો તેની બધી ઈચ્છા પૂરી થઈ. માટે કથા પૂરી કરી પ્રસાદ લઈને જવું જોઈએ. તેમનું મનમાં તેનું મનન કરતા કરતા જય જયકાર કરવો જોઈએ. તો બધા પ્રેમથી બોલો બૃહસ્પતિ દેવની જય, ભગવાન વિષ્ણુની જય. મિત્રો, આ હતી ગુરુવારની કથા. કથા પૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.